સુરતમાં હિન્દુ અને ખાસ કરીને પટેલ સમાજમાં લૂંટેરી દુલ્હનના કેસ અવારનવાર જોવા મળતા હતા, ત્યારે હવે મુસ્લિમ સમાજમાં પણ લગ્નોત્સુક યુવકને ફસાવી રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. અઠવા પોલીસે લૂંટેરી દુલ્હન અને ટોળકીને ઝડપી પાડી છે. આ ટોળકીની એક યુવતીએ AMDAVAD ના યુવક સાથે લગ્ન કર્યા હતા. પિતા ન હોવાનું કહીને દુલ્હનના માતાએ 1 લાખ રૂપિયા પણ માંગ્યા હતા. લગ્નના બીજા જ દિવસે બહાનું કાઢી માતા સાથે ભાગી ગયા હતા. પતિ સાથે રહેવાનું અને આપેલા 1 લાખ રૂપિયા આપવાની ના પાડતા યુવકે ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે મુસ્લિમ મહિલાઓની ટોળકીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ અધિકારીએ કહ્યું કે અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં AMDAVAD ના વેજલપુરમાં રહેતા યોહાન ખાન પઠાણે થોડા દિવસો અગાઉ અઠવામાં લગ્ન કર્યા હતા. લગ્ન કર્યાની રાત્રે જ દુલ્હન અને તેની માતા તથા એજન્ટ રાતે જ 1 લાખ લઈને આવી ગયા હતા. ત્યારબાદ ફોન પર વાત કરવામાં રેપના કેસમાં ફસાવાની ધમકી આપી હતી. ત્યારબાદ દુલ્હાના પરિવારજનો સુરત આવ્યા હતા. ખબર પડી કે જરીના ખાતુન નામની મહિલા તથા હિના ઉર્ફે નરગીસ બાનોઈએ વાત કરી હતી. હિના એજન્ટ મારફતે કામ કરતી હતી. AMDAVAD ના એજન્ટે કહ્યું કે અમારે ત્યાં છોકરો છે. આમ એજન્ટ મારફતે મુસ્કાન અને સાહિસ્તા બાનુ નામની બે છોકરી છે. સનાને દુલ્હનના રૂપે તૈયાર કરી જરીના ખાતુન દુલ્હનની મા બની અને હિના ખાને પાર્ટી વાત કરાવનાર બની. આમ પાંચેય મળીને લગ્ન કરાવ્યા હતા, જ્યારે સનાના માતા પિતાને ખબર પણ ન હતી. જ્યારે રિક્ષા ચાલકે લગ્ન કરાવ્યા હતા, બાદમાં રાતે જ AMDAVADથી આવી ગયા હતા. જ્યારે દુલ્હાએ રૂપિયા પરત માંગતા ધમકી આપી હતી. પાંચેય આરોપીઓને ઝડપી લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.